ભુજનું ઐતિહાસિક હમીરસર તળાવ ઓવરફ્લો થયું છે. હમીરસર તળાવ છલકાતા ભુજવાસીઓમાં ખુશીની લહેર છે. અત્યાર સુધીમાં અઠ્યાવીસ વાર તળાવ ઓવરફ્લો થઈ ચૂક્યું છે. ભુજવાસીઓ તળાવનો નજારો જોવા માટે ઉમટ્યા છે, ત્યારે હમીરસર તળાવ કિનારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ભુજના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. ભુજનું હમીરસર તળાવ કે જે અત્યારે ઓવરફ્લો થયેલું જોવા મળી રહ્યું છે. આ તળાવ છલકાઈ ઉઠ્યું છે અને પોલીસ બંદોબસ્ત તળાવના કિનારે અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને, જે સહેલાણીઓ જોવા માટે આવી રહ્યા છે, જે લોકો જોવા માટે આવી રહ્યા છે, તેમની સલામતી માટે થઈને પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
કચ્છને મેઘરાજા રીતસરના ધમરોળી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેને લઈને ભુજનું ઐતિહાસિક હમીરસર તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને આપ મારી પાછળ દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે ભુજનું ઐતિહાસિક હમીરસર તળાવ છે તે અત્યારે હિલોળા લઈ રહ્યું છે. ભુજના લોકોની લાગણી છે તે આ તળાવ સાથે જોડાયેલી હોય છે. જ્યારે પણ આ તળાવ ઓવરફ્લો થતું હોય છે ત્યારે આ તળાવને શાસ્ત્રોક્ત વિધિ મુજબ તેને વધામણા કરવામાં આવતા હોય છે અને આજે ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકીના હસ્તે તળાવના વધામણા કરવામાં આવશે અને અત્યારે જે રીતે તળાવ ઓવરફ્લો થયું છે તેને લઈને ભુજવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યાની અંદર ભુજવાસીઓ છે તે આ તળાવના નજારો જોવા માટે અત્યારે ઉમટી પડ્યા છે. હજુ પણ ભારે વરસાદની આગાહી છે, તેને લઈને તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. બીજી બાજુ આ Gujarat નું એકમાત્ર એવું તળાવ છે, જ્યારે પણ જે ઓવરફ્લો થતું હોય છે ત્યારે સરકાર દ્વારા રજા જાહેર કરવામાં આવતી હોય છે. ત્યારે આજે ભુજનું હમીરસર તળાવ ઓવરફ્લો થતાં ભુજની તમામ સરકારી કચેરીઓમાં રજા જાહેર કરવામાં આવશે અને જે રીતે તળાવ ઓવરફ્લો થયું છે તેને લઈને ભુજવાસીઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. Alpesh Goswami, Sandesh News, Bhuj.